અંકલેશ્વર એકતા કપ પ્રીમિયમ લીગ સિઝન પાંચ માટે ખેલાડીઓનું ઓક્શન યોજાયું હતું. છેલ્લા ચાર વર્ષથી અંકલેશ્વર શહેર અને તાલુકાના તમામ સમાજના યુવાનોમાં કોમી એકતા જળવાઈ રહે તે માટે કલ્પેશ પટેલ, કાર્તિક કોડી અને અશરફ દિવાન દ્વારા એકતા કપનું આયોજન થાય છે. નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે સિઝન પાંચનું અંકલેશ્વર એકતા કપ બે હજાર પચીસનું આયોજન કરાયું છે. બુરહાની સ્પોર્ટ્સ ક્લબ ખાતે એકતા કપ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટની તમામ મેચો રમાડવામાં આવશે. એકતા કપ પ્રીમિયમ લીગ સિઝન પાંચનું માં શારદા ભવન ખાતે ઓક્શન યોજાયું હતું, જેમાં આઠ ટીમોના માલિકોએ બાર રાઉન્ડમાં પોતાના મનપસંદ રમતવીરની બોલી લગાવી ખેલાડીઓને ખરીદ્યા હતા.
નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંકલેશ્વર એકતા કપ સિઝન ફાઇવનું આજ રોજ શારદા ભવન ટાઉન હોલ ખાતે ઓક્શન રાખવામાં આવેલ છે, જેમાં ઉપસ્થિત અને સ્પોન્સર કરનાર તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ અને અંકલેશ્વરની ખેલ પ્રેમી જનતાઓ અને યુવાઓ માટે અને તેમજ એક કોમી એકતા અને સૌહાર્દનું વાતાવરણ જળવાય તે હેતુસરથી આ રમાડવામાં આવતી ટુર્નામેન્ટની ખૂબ આતુરતાથી ખેલ પ્રેમીઓમાં રાહ જોવામાં આવે છે અને તેનું આજે ઓક્શન રાખવામાં આવેલ છે.